હેલો ગાઈસ, કેમ છો બધા? મજામાં અને મજામાં જ હશો. Welcome back to my YouTube channel. અને હા, આજે ગણેશ ચોથ છે, તો ફાઇનલી હું અત્યારે મારા મમ્મીના ઘરે આવી છું. અત્યારે વાગ્યા છે સાડા બાર ને સાડા બારે મારા મમ્મીના ઘરે આવી ગઈ છું ગણેશ ચોથ કરવા માટે. તો કુમુદ બધી વિધિ કરે છે ગણપતિ બાપાની, તો તમને લોકોને બતાવું. ઓકે, તો કન્ટિન્યુ તમે બ્લોગમાં જ બન્યા રહેજો.
ગણપતિ દાદા માટે સ્પેશિયલ સ્વીટ.
લાડવા થઈ ગયા છે કમ્પ્લીટ અને કુમુદ ગણપતિ દાદાને સ્નાન કરાવે છે.
જય ગણપતિ દાદા. રિધિ દે, સીધી દે, મને થોડી બુદ્ધિ દે. ગણપતિ દાદાની બે વાઈફ છે.
એકદમ બે વાય
હવે છે લક્ષ્મી છે.
એની સાથે મજબૂરી છે. પાણી તો પી.
ગણપતિ દાદાનો હાર. મમ્મી, પાણી દ્યો ને, આ એક હાર ધોવાનો રહી ગયો ગણપતિ દાદાનો.
એવું કરું હોય એવું તો ખવાય.
લે. મમ્મી, જનોઈ તો ન બનાવી, ભૂલાઈ, ગણપતિ દાદા પડી ગયા.
બનાવી લે કાસા ભરાય.
બસ હવે.
મમ્મી, ગણપતિ દાદા પડી કેમ જાય છે?
વ્યવસ્થિત કરીને પણ ઢગલો ઘઉંનો.
આ બે વહુ મારતા લાગે.
તમે બનાવીને કાસા દોરે દળિયાઈ.
એના હાથ ધોવા રે ધોઈને આ બધું હવે ચમત્કાર થયો હો.
ચમત્કાર આપ્યો.
ગણપતિ દાદાએ દર્શન આપ્યા મને પણ કોઈને.
હું કપડા પહેરાવવા પડે.
જનોય પહેરાવી પડે, જનોય પહેરાય,
ગૌ કસાવી બધું. મમ્મી, આ રવડ ગણ ગૌ ગંગા જળ મૂકી દો ઓલામાં, ગંગા જળ છાંટી.
ઓલા સોફામાં દળિયો છે તો જમે તો બનાવી.
જનોય બનાય છોર્યું ને.
જનોઈ ક્યાં છે એમ કહું,
ઓલો કાસા દોરે દળિયો છે ને ઓલા ખોખામાં પંખાના.
ક્યાં છે? ગમે દોરાને હાલે.
એ લાલ કે ગમે ધોળો કાસો દોરો હોવો જોઈએ.
હું દોરો લેતી આવું જનોઈ બનાવવા માટે.
ગમે તો પહેરાય.
માપ લઈ લો.
ગણપતિ બાપાના કપડા કહેવાય કા મમ્મી?
હા, કપડા કહેવાય ગાંધી.
એના કપડા કહેવાય ગણપતિ બાપાના.
આ પેલા એટલે કંક વાળી કરશું તું.
હા હા હા
અવડી મોટી ન હોય મમ્મી, કોમતી ત્રણ હાર કરી
એટલે આમ થોડું
મમ્મી, ચાર કરું, ચાર
ચાર નો કરે કે પાંચ કરે કે ત્રણ કરે.
તો ત્રણ કર.
ત્રણ પહેરાતા ખબર
તો ત્રણ કરું તો છ નો થાય? આમ
એમ ફળે થાય.
આમ કરું ત્રણ. એના આવું બધું કામ આવડે. મમ્મી આ
એ પહેરાતા નહીં આવે, એના દાંત આવશે.
આવડતું જ નથી પહેરાવતા. ઉનાળાની એક જ કરાય ગણપતિ બાપાની, તે ઉનાળાની એક જ હોય ગરમીનું.
હા એ મમ્મી, એક જ કરું. આ દોરો બહુ જાડો પાછો.
દોરો કેટલો જાડો છે.
પાંચ સરસ છે દોરામાં અંદર.
કેમ જમે બનાવી એને?
ગાઈડ નો હોય હાસિયામાં,
લે,
ગાઈડ નો હોય.
તે કેટલી વાર લાગી તને બનાવતા?
પણ બાપ લે દીધી.
હા, એમ એટલી નો આ દોરો કે દોરો છે કે હું ક્યાંથી લાવી આવું?
હા, દોરો છે પાઇપિંગ નો.
મારા બાપ લે કઈ
જનોઈમાં લોચા માર્યા.
પાઇપિંગ અય
લે, ત્રણ કંકુ ને કરી નાખ.
આખી કંકોડ
ત્રણ ચાર પાંચ કરી નાખ, પછી પહેરાઈ દે ને બાપા. તો ગણપત ધરી દે ને. દેખ દાદા, ગાડનું કેટલું હશે ઘરમાં.
છે.
મમ્મી ડાબી બાજુ હોય. હે મમ્મી, જમણી બાજુ ન હોય?
ગમે એ બાજુ હોય, એવું કઈ ન હોય તો બોલમાં કઈ
મેં તો હાચું જ કીધું.
એ ગમે એ બાજુ હોય ને એ હોય સાહેબ પાસે તો બોલમાં કઈ. આ ગણપતિ દાદા ફાઇનલી જો આપણે હવે છે ને દીવો કરવાનો છે અને બધાને પૈસા મૂકવાના અહીંયા
હવે લેવાનું લાય.
પગે લાગુ અને થાળ ધરવાનો.
હવે ધરી લે ને, ઊભી થા ને.
ઈ તને મેં ગૌમૂત્ર સાટવા દીધું ત્યાં બધે ફ્રેશ કરવું. ગંગા જળ ક્યાં નાખ્યું?
હવે દીવો કરી નાખ ને.
દીવો કરું પેલા. મમ્મી, આ પાણી તુલસી મામા નાખ દઉં.
એ ના ના રે બાપા, એમ નાખી દેવા.
તુલસી માં ભરી
તુલસી માં નો નખાય કા મમ્મી?
ત્યાં પગ ન પડતો એટલે નાખી દે એટલે.
ધનવેલમાં બધા નાખ દે થોડું થોડું.
અરે બાપા, તું તારું કામ કરે, થાળ ધરો ધરો મને તાવડો મૂકી દે બાજુમાં.
દાંત.
મત બધું મને દાંત કરવા હોય છે ખાવ.
અરે ક્યાં મૂકું ક્યાં?
લાય
આલે. હા, મૂકી દે.
થોડું ઘી નાખ અંદર, લાય.
એ તો મૂકી.
મમ્મી, આ અગરબત્તી મૂકું. જય ગણપતિ.
તુલસીમાં પાણી મેક્યો.
ભૂલાઈ ગયો, આ લઈને આવી ગયા.
રામ બોલશે તોય તો.
કેટલું યાદ કરવું મારે. તુલસીમાનું પાન થાકી ગઈ તુલસીમાનું પાન.
તે કામ.
થાકી હું જા કા મમ્મી?
હે?
થાકી ગઈ કે?
રામ રામ
એ મનમાં લેવાય નામ.
અય, મનમાં બોલાય.
એક પાણીમાં
પૈસા તો દે, પૈસા.
એક પાણીમાં નાખજે. અને
પાણીમાં તો ઠીક, પણ પૈસા તો દે આમ.
હાલે, હું શું તે ઘેર આવશે, મૂકશે એટલે ઉપાધિ છે નહીં મારે કાંઈ.
તો હું તો મારા ઘરના જ મૂકું ને.
રૂપિયો.
એ ભાઈ, મૂકીને રૂપિયા આવે.
કે ભાઈ.
અગિયાર રૂપિયા હોય.
હા, અગિયાર રૂપિયા હોય, રૂપિયો દે,
તું તો આના કાઢ, મારે હારો હાલ.
રૂપિયો દે.
આ મૂક્યા છૂટા પૈસા.
ઈ તો ઓલા હશે, ઈ તો લક્ષ્મી વાળી હતી.
તો મારે પાસે રૂપિયા છૂટું હોવું જોઈએ ને કાંઈ પાંચ રૂપિયા છે.
તો હોર્ન not હતી.
કોઈ નહોતું નથી, કોઈ નહોતું, મરી ગયું હમણાં.
અરે પછી જમા
હાલે હાલે.
નીકળ્યો બાર રૂપિયા.
મારે પાંચ કમ થઈ ગયું.
અબ કે બાર મોદી સરકાર.
લક્ષ્મીજી આવશે પાંચ.
ગણપતિ બાપ્પાની.
જય ગણપતિ.
ઝાઝા લક્ષ્મી છે મારા પાસે આવવા દેજો. ધન જેટલા ધરવે એટલા સો ગણા. ગાંડા ગેલા છે એ બાપા, ભૂલ ચૂક માફ કરજો.
તો ગાઈસ, ફાઇનલી હું મારા મમ્મીના ઘરે ગણેશ ચોથ કરવા માટે આવી ગઈ છું. તો મસ્ત મજાના મારા મમ્મીએ, નાની બેને બંનેએ લાડુ સરસ બનાવી નાખ્યા છે.
હા, મસ્ત.
તો ચલો, તમે બધા પણ લાડવા ખાવા માટે. અમે તો પ્રસાદી ખાઈ લીધી છે, તમે લોકો બી આવો પ્રસાદી ખાવા માટે.